તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 23/11/2025 એટલે કે 23 નવેમ્બર 2025 અને રવિવાર થયો છે. ત્યારે મિત્રો આજે રજાનો દિવસ અને બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલું વાવાઝોડું આજે આગળ વધ્યું છે. ત્યારે મિત્રો હવે જે છે તે વાવાઝોડાનો રસ્તો ક્લિયર કટ ચોખ્ખો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડાનો ખતરો વધશે કે નહીં અને ખાસ કરીને આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધવાનું છે તેને લઈને પણ સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે. ટૂંકમાં બંગાળની ખાડીનો જે આ ભાગ છે ત્યાં મિત્રો જે બનતું સેન્યાર નામનું વાવાઝોડું છે તેને કારણે મિત્રો લગાતાર જે છે તે મિત્રો અત્યારે અપડેટ આવી રહી છે અને હવે આ વાવાઝોડાનો રૂટ એટલે કે રસ્તો જે છે તે મિત્રો પાક્કો બનતો જોવા મળી રહ્યો છે અને આ વાવાઝોડું કઈ દિશા તરફ હવે જશે, ગુજરાતને અસર કરશે કે નહીં અને આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે. આજે 23 તારીખ છે તો આજથી લઈને આગામી 7થી 8 દિવસ સુધી એટલે કે 30 તારીખ સુધી વાતાવરણ કેવું રહેશે બધી જ માહિતી જણાવવાનું છું આજના મહત્વના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજના આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડા વિશે નહીં પરંતુ બીજી બધી પણ મારે હવામાનને લગતી ઘણી બધી અપડેટ તમને જણાવવાની છે. ટૂંકમાં મિત્રો હવામાનને લગતી જે પણ માહિતી હશે બધી જ માહિતી તમને આ એકમાત્ર વિડીયોની અંદર મળી જવાની છે. હવામાનને લગતા બીજા કોઈ પણ અન્ય વિડીયો જોવાની જરૂરિયાત જે છે તે મિત્રો તમને નહીં પડે, કારણ કે આ એકમાત્ર વિડીયોના માધ્યમથી જે છે તે પળે પળની અપડેટ તમને આ વિડીયોના માધ્યમથી મળી જવાની છે. મિત્રો વાવાઝોડું જે છે તે દિવસે ને દિવસે વધારે ઘાતક અને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે, પરંતુ વાવાઝોડાની દિશાને લઈને હજુ પણ મિત્રો જે છે તે સ્પષ્ટતા મળી નથી. જોકે મિત્રો 1થી 2 નવા નવા રસ્તાઓ જે છે તે સામે આવ્યા છે, એના વિશે આજના વિડીયોની અંદર ચર્ચા વિચારણા આપણે કરવાની છે. પરંતુ બીજા નંબર ઉપર તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ, આપણી આ ચેનલ ઉપર આવા જ લોક ઉપયોગી અપડેટ જે છે તે હવામાનને લગતી મૂકવામાં આવતી હોય છે. સૌથી પહેલા તમે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક નથી કર્યો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી અમને આવા વિડીયો વધુ બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો મિત્રો ટાઈમ બગડે વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે લિસ્ટ બનાવીએ આજની તારીખ સાથે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે જે છે મિત્રો ચર્ચા વિચારણા કરવાની છે. લિસ્ટ બનાવીને આપણે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો તારીખ માર્કઆઉટ કરીએ તો આજે 23 તારીખ અને વાર થયો છે રવિવાર, રજાનો દિવસ. ત્યારે હવે શું થવાનું છે આગામી દિવસોની અંદર તેના વિશે વાત કરવાની છે અને આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે જે છે મિત્રો વાત કરવાના છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા આજે રજાનો દિવસ રવિવાર અને 23 તારીખ, ત્યારે મિત્રો મુદ્દાઓ વિશે વાત કરીએ કે આજના વિડીયોની અંદર આપણે 3થી 4 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને વાવાઝોડા વિશે કમ્પ્લીટ માહિતી આપવાનો છું કે વાવાઝોડું જે છે તે મિત્રો કઈ દિશા તરફ જઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર. મિત્રો હવે ફટાફટ જે છે તે ટાઈમ બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને આપણે એક પછી એક જે છે તે મુદ્દા વિશે વાત કરીએ. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે જે છે તે આ વાવાઝોડું લગાતાર આગળ વધતું જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે આ વાવાઝોડું દિશા બદલતું જોવા પણ મળી રહ્યું છે. એટલે કે તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઈએ, ગઈકાલે આ વાવાઝોડાની દિશા અલગ હતી, આજે મિત્રો એ બદલાઈને ઉપર ચડી ગઈ છે. તો હજુ મિત્રો જે છે તે આ વાવાઝોડાની દિશાને લઈને સ્પષ્ટતા મળી નથી.
પરંતુ વાવાઝોડું કઈ તારીખે બની રહ્યું છે એના વિશે અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો, 25 તારીખે આ બંગાળની ખાડીનો જે એરિયા છે, બંગાળની ખાડીનો જે ભાગ છે, ત્યાં મિત્રો આગળ જોઈ લો તો લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે બનવાની શરૂઆત થઈ રહી છે અને ચાઇના બોર્ડર પાસે જે અત્યારે આ પ્રેશર બની રહ્યું છે તેને કારણે અહીંયા આ બંગાળની ખાડીની અંદર જે છે તે મિત્રો વાવાઝોડું બનવાની શરૂઆત થઈ રહી છે. 26 તારીખે મિત્રો વાવાઝોડું બનીને કમ્પ્લીટ જે છે તે મિત્રો અહીંયા બનતું જોવા મળી રહ્યું છે, જેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. તમને હજુ પણ ના ખબર હોય તો મિત્રો જણાવી દઈએ, આ વાવાઝોડાને જે છે તે સેનિયાર નામ આપવામાં આવ્યું છે. તો આ સેનિયાર નામનું જે આ ભયંકર વાવાઝોડું છે તે મિત્રો જોઈ લો, 27 તારીખે પૂરેપૂરું રૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં મિત્રો જે વાવાઝોડું 25 તારીખે બનવાનું હતું અને ટકરાવવાનું હતું બંગાળની ખાડી પાસેથી મિત્રો ભારતની અંદર, તે વાવાઝોડું થોડું ધીમું પડ્યું છે, એટલે કે નબળું નથી પડ્યું, ઉલટાનું મિત્રો વાવાઝોડું મજબૂત બન્યું છે, પરંતુ મોડું પડ્યું છે, એટલે કે જે તારીખે આવવાનું હતું એનાથી થોડા 2-3 દિવસ લેટ થયું છે. 28 તારીખ આસપાસ મિત્રો વાવાઝોડું હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. પહેલા 25 તારીખ આસપાસ બનતું જોવા મળી રહ્યું હતું, તો 28 તારીખ આસપાસ અને 27 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં જે છે તે આ ચક્રવાતી સિસ્ટમ બનશે, જેને કારણે 75થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકના જે છે તે મિત્રો પવનો ફૂંકાવાની પણ સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. અને બીજા નંબર ઉપર પણ તમને અપડેટ આપીએ તો મિત્રો એક ખતરો એ છે કે પવનો વધારે ફૂંકાશે અને પ્રોપર મિત્રો એક વાવાઝોડા જેવું રૂપ લેશે અને એક સાથે મિત્રો આ બે સિસ્ટમ બની રહી છે તે મુખ્ય કારણ છે, કારણ કે વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં પણ છે તેને, પરંતુ તેના અવશેષો મિત્રો જુઓ તો આખે આખા માલદીવ પાસે અને અરબ સાગર પાસે પણ બની રહ્યા છે. અને ત્યાર પછી 29 તારીખે જુઓ તો અહીંયા નાનકડું વાવાઝોડું બીજું પણ શ્રીલંકા આસપાસ જે છે તે મિત્રો રૂપને લઈને બનાવી રહ્યું છે. જો કે મિત્રો તમને અપડેટ આપીએ તો 28 થી 29 તારીખે જ્યારે આ વાવાઝોડાની આંખ મજબૂત બનશે ત્યારે મિત્રો અહીંયા જુઓ તો 228 કિલોમીટર પ્રતિ કલાકનો પવન સાથે આ વાવાઝોડું સૌથી વધારે ખતરો જે છે તે મિત્રો ક્રિએટ કરી રહ્યું છે, એટલે કે બનાવી રહ્યું છે. અને એ જ જે છે તે મિત્રો સૌથી મોટો ખતરો તોળાઈ પણ રહ્યો છે, કારણ કે જ્યારે આ ચક્રવાતી સિસ્ટમ બનશે ત્યારે મિત્રો જોઈ લો આખે આખા ભાગની અંદર આ વરસાદી ખૂંખાર અતિભારે સિસ્ટમો જે છે તે અહીંયા ક્રિએટ થતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ પછી ક્યાંથી ક્યાં જશે એ જાણવું ખૂબ મહત્વનું રહેશે આવનારા દિવસોની અંદર, કારણ કે આ વાવાઝોડું જે છે તે મિત્રો ડગલે ને પગલે દિશા બદલાવી રહ્યું છે. અને ચાલો મિત્રો હવે હું તમને વાવાઝોડાના રસ્તા વિશે માહિતી આપું અને ગુજરાતને અસર કરશે કે નહીં એના વિશે અપડેટ આપું. તો મિત્રો જોઈ લો આ આખે આખી બંગાળની ખાડી છે, હું જે આ ચોરસ બનાવી રહ્યો છું આખી બંગાળની ખાડી છે અને આ બંગાળની ખાડીથી વાવાઝોડાનો રૂટ તમને અહીંયા દેખાડું તો જોઈ લો મિત્રો આ વાવાઝોડું આ રીતનું રૂટ તરફ આગળ વધી રહ્યું છે અને આ ભારતની બોર્ડર છે. હવે મિત્રો જો આ વાવાઝોડું અહીંયાથી ક્યાં જશે એના ઉપર આપણી બધી નજર ટકેલી છે, કારણ કે જો આ વાવાઝોડું જે છે તે મિત્રો આ રૂટ જે બનાવેલો છે તે તરફ જશે તો ગુજરાતને કોઈ અસર થશે નહીં, પરંતુ બીજો રૂટ જે છે તે મિત્રો વાવાઝોડાનો આ રીતનો છે કે જે સીધું ભારતની અંદર એન્ટ્રી લેશે. અને મિત્રો જો એ રૂટ તરફ આવ્યું વાવાઝોડું તો સૌથી વધારે ઘાતક બનશે. અને એક મિત્રો ECMFW weather model અનુસાર આજે સવારે જે નકશો મિત્રો બન્યો હતો તેના વિશે મિત્રો તમને જણાવ્યું હતું ECMFW weather model અનુસાર મિત્રો આ વાવાઝોડું જે છે તે થોડું આ બાજુ એટલે કે અરબ સાગર તરફ ખસતું પણ જોવા મળ્યું હતું આજે સવારે. જો મિત્રો અરબ સાગર તરફ આ વાવાઝોડું ખસશે તો મિત્રો આવનારા દિવસની અંદર ગુજરાત રાજ્ય માટે ખતરો બનશે, કારણ કે અરબ સાગર તરફ આવતી સિસ્ટમ ગુજરાત રાજ્ય પર થ્રેટ ઊભો કરશે, એટલે કે સૌથી વધારે ખતરો ઊભો કરશે. પરંતુ અત્યારે ખુશીની વાત એ છે કે આ સિસ્ટમ જે છે તે મિત્રો બીજી દિશા તરફ આગળ વધી રહી છે. આજે સવારે જે દિશા હતી તે અલગ હતી. અત્યારે મિત્રો જોઈ લો તો બધા જ વેધર મોડલો, જેમાં તમને પહેલું દેખાડી દઈએ તો ECMFW weather model છે, બીજું GFS weather model છે અને ત્રીજું આઇકોન વેધર મોડલ છે. ત્રણે ત્રણ વેધર મોડલોની અંદર મિત્રો જે છે તે મિત્રો ચક્રવાત બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યા છે. તો એ તો મિત્રો હવે પાકું થઈ ગયું કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું હવે 100% બનતું જોવા મળી રહ્યું છે. અત્રિયા શેટ્ટી નામના જે વેધર એક્સપર્ટ છે તેમણે પણ મિત્રો જોઈ લો તો નકશો બહાર પાડ્યો છે અને આ નકશાની અંદર જોશો તો 1 તારીખ સુધી જે છે તે આ વાવાઝોડું ભારતની બોર્ડર સાથે ટકરાય તેવું લાગી રહ્યું છે. અને મિત્રો સૌથી મોટી નજર આપણી આ વાવાઝોડા વિશે છે, પરંતુ નાનકડું એક બીજું વાવાઝોડું અહીંયા અરબ સાગરમાં પણ બનતું જોવા મળી રહ્યું છે અને તેને કારણે પણ ગુજરાતમાં અસર ઊભી થઈ શકે. આ મિત્રો જોઈ લો બંગાળની ખાડીનું સેટેલાઇટ પિક્ચર છે, અવકાશમાંથી આ ફોટો લેવામાં આવ્યો છે, જેમાં તમે જુઓ તો આ જે વ્હાઇટ વ્હાઇટ સફેદ સફેદ જે ભાગ છે એ મિત્રો અતિ ભારે ખૂંખાર કાળા ડિબાંગ વાદળો છે જે મિત્રો અહીંયા આકાર લઈ રહ્યા છે. તો મિત્રો વાવાઝોડાને લઈને સૌથી મોટી અપડેટ હવે હું તમને જણાવું કે ગુજરાતને અસર કરશે કે નહીં. તો મિત્રો આ વાવાઝોડાનો અત્યારે જે સંભવિત ટ્રેક છે મિત્રો બાંગ્લાદેશ તરફ આ રીતનું જતું જોવા મળી રહ્યું છે અને જો આ દિશા તરફ જ આગળ વધશે તો ગુજરાતને કોઈ અસર કરશે નહીં મોટી, પરંતુ ગુજરાતમાં 25થી 30 તારીખની વચ્ચે વરસાદી ઝાપટા પડવાના આગાહી રહેશે. કારણ કે મિત્રો અત્યારે તો એવું લાગી રહ્યું છે કે વાવાઝોડું જે છે તે ગુજરાતથી ઘણું બધું દૂર જઈ રહ્યું છે. જો કે મિત્રો ક્યારેય પણ જે છે તે આપણે વાવાઝોડા વિશે અત્યારે હાલ પાકી અપડેટ આપી શકીએ નહીં, કારણ કે જનરલી મિત્રો બંગાળની ખાડીની જે વાવાઝોડાની સિસ્ટમ હોય છે તે ખૂબ જ તમે કહી શકો કે એને પ્રેડિક્ટ કરી શકાતી નથી, કારણ કે ગમે તે બાજુ તરફ મિત્રો જ્યાં પવન જાય ત્યાં મિત્રો આ વાવાઝોડું જતું રહેતું હોય છે. તો મિત્રો આપણે એની પાકી અપડેટ જે છે તે 25 તારીખ નજીક આવશે ત્યારે આપીશું, એના માટે ચેનલ સાથે બનેલા રહેજો. બીજી મિત્રો હવે તમને અપડેટ થોડી ઘણી વરસાદને લઈને પણ આપી દઉં કે ગુજરાત રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના છે કે નહીં. તો મિત્રો એ માહિતી આપણે વાદળોને આધારે આરામથી સમજી શકીશું. તો વાદળોનો સહારો લઈએ અને સમજીએ કે ગુજરાત ઉપર કોઈ થ્રેટ બની રહ્યો છે કે નહીં. તો જોઈ લો મિત્રો 26-27 તારીખ આસપાસ ગુજરાત નજીક પણ વાદળો જે છે તે મિત્રો બની રહ્યા છે. તો મિત્રો વાદળોને આધારે ગુજરાત રાજ્યમાં પણ મિત્રો જે છે તે કમોસમી ઝાપટાઓ અને વરસાદી જે છે તે મિત્રો શક્યતાઓ બની શકે. બાકી તમે જોઈ લો 27 તારીખે આ ગુજરાતનો નકશો છે અને ગુજરાત ઉપર પ્રોપર વાદળો જે છે તે બનતા જોવા મળી રહ્યા છે. તો ગુજરાતમાં પણ મિત્રો જે પણ ભાગોમાં વાદળો બનશે તો અમુક અમુક ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના રહેશે, પણ હું તમને એના વિશે અપડેટ જે છે તે આવનારા વિડીયોમાં 100% આપતો રહીશ. જ્યારે જ્યારે કોઈ પણ નવી અપડેટ આવશે તો એના વિશે આપણે આ વિડીયોની અંદર ચેનલની અંદર વિડીયો મૂકીશું. બીજી હવે સૌથી મહત્વની અપડેટ મારે તમને આપવાની છે, ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે તો એના વિશે પણ એક બે અપડેટ આપું. તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ઘાતક આગાહી કરવામાં આવી છે શિયાળાને લઈને. તમને ના ખ્યાલ હોય મિત્રો જણાવી દઈએ તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 26 તારીખ પછી ગુજરાતની અંદર શિયાળો આકરો બનશે, એટલે કે તાપમાનમાં નોંધપાત્ર જે છે તે ઘટાડો બનશે. આજે તો 23 તારીખ છે. આજના તાપમાનની વાત કરીએ તો આજે મિત્રો તાપમાન જે છે તે સારું એવું ઠંડુ રાત્રે પણ જોવા મળવાનું છે અને ગઈકાલે રહ્યું પણ હતું. આમ જોવા જઈએ તો હવે ગુજરાત રાજ્યની અંદર તાપમાનો જે છે તે મિત્રો ઘટી રહ્યા છે અને આમ જોઈએ તો મિત્રો ગઈકાલે જે છે તે 10 ડિગ્રી સુધી તાપમાન નલિયાનું ગયું હતું, એટલે કે જે કચ્છનું નલિયા છે ત્યાં 10 ડિગ્રી સુધીના તાપમાનો રહ્યા હતા. તો મિત્રો તાપમાનો પણ ઘટી રહ્યા છે અને હવે ધીમે ધીમે જે છે તે મિત્રો શિયાળો જે છે તે ભરપૂર આગળ વધશે અને વધારે મિત્રો જે છે તે તાપમાનો ઘટશે. 26 તારીખ પછી મિત્રો હાડ થઈ જતી ઠંડી પડવાની આગાહી જે છે તે અંબાલાલે કરી છે અને આવનારો જે ડિસેમ્બર મહિનો છે એને લઈને પણ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આવનારા 12મા મહિનાની અંદર, ડિસેમ્બર મહિનાની અંદર હાડ થઈ જતી ઠંડી પડશે અને વાવાઝોડું પણ આવી શકે એવી આગાહી પણ અંબાલાલે કરી છે. તો આમ મિત્રો જોવા જઈએ તો આ વખતે શિયાળાની અંદર ભરપૂર વરસાદ જોવા મળ્યો. સૌથી પહેલા તો દિવાળી પછી જે ઝાપટું પડ્યું એમાં પણ સારું એવું નુકસાની ગઈ હતી. અત્યારે પણ મિત્રો આજે બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું છે, હવે એના પર મિત્રો જે છે તે આપણે પૂરી પૂરી નજર છે. આવતીકાલે ફરી એકવાર મિત્રો જો વાવાઝોડું કોઈ દિશા પરિવર્તન કરશે તો એના વિશે આપણે આવતીકાલના વિડીયોમાં વાત કરીશું, કારણ કે દરરોજ વાવાઝોડાની દિશા બદલી રહી છે. તો એના વિશે મિત્રો આપણે આવતીકાલના વિડીયોમાં 100% વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી તમે જોયો હોય તો વિડીયોને જે છે સૌથી પહેલા લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો તમે કયા ગામથી આ વિડીયો જોયો કોમેન્ટમાં લખી દેજો. ફરી એકવાર મળીશું આવતીકાલે મિત્રો એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.